બજાર તો પૈસું ના સંપલ તો લાયો કમ્પ્લીટ, માથા પાડે સંપલ લાયો. આ ત્રણસો રૂપિયા કે સંપલ, લબ્બરના સંપલના ત્રણસો રૂપિયા હોય, આલ્યા તો સો રૂપિયા તાન. આ તો મારો જીવ સારો, વધારે નહીં પણ સો રૂપિયામાં તો ખાલી સો મહિના હેડ એટલે ઘણું થઈ ગયું. સો માં નીકળી જાય મારા તાન. હા, બકા બીજો ને બકાના રમતું પણ નહીં તાન. એટલે સારું બોરું ભરેલું છે પણ સંપલ બગાડવા નહીં, હાથમાં ખાઈને જવું છે, બગડે ના કે નક મારા ઘરવાળા કે હું લાયા, સંપલ હાથમાં થઈ રહેવા દે, એ બગડી ના કે જા જો નવટ લીધો છે હમણાં આમાં કોઈ ને કરવા દે. હા ભાઈ, કેટલા તો છો? નહીં આપું છો તાર ભાઈએ ઉના રમણા રસ્તા જાય છે, પણ પેલા સાફ પગ સાફ પગ પગ ખરા સાફ કરશે પછી તારે સંપલ ને દોરો સંપલ ડાઘી ડાઘા થઈ જાય પાછા. તાન આ તો કિંમતી, કોઈ પૂછે તો કિસે ના લે, તારા પાંચસો રૂપિયા લે. તાન આ તું જોજે કે સંપલ લાવે પણ હમણાં વાહ વાળા તો પાછા કહે છે એ દોરો બગલો, એ દોરો બગલો એમ જ કે. જવા દે, ઓમ ગોમ હમુને જ નહીં જવું. અમને કરવા કોઈ ભારત કરે પેલા કે આ ગોમ વાળા તો ઘણા બરી જોઈ, આમ કોઈ વસ્તુ નવી લાવ્યો નહીં તો એ રમતુભાઈ લાયા છે કોખો, એ રમતુભાઈ કોક લાયા છે. ભલે તમારા પૈસે થોડું લાવો, હું મારા પૈસે લાવી લાવીને પહેરું છું. ગમે તે વસ્તુ લાવ્યો હોય તો.
રમતુભાઈ તો ભર્યા આ જો ક્યાં પાઇપ નીકળી ગયો છે.
શમા શંભુલાલ, ખાડા ગોડ્યા છે કે પૂરવા તો પડશે જ કે તાણે
દાદા ગોડ્યા નહીં, વરસાદ નો પડ્યો જો કેટલું ધોઈ ગયું છે
વરસાદ નું પડ્યું છે.
તાને આ પાઇપ મૂકી તો નીકળી ગયું બોલો.
ના ના, પણ આવડો પાઇપ કોમ ના કરે યાર, સિમેન્ટ નો લાઈન પેલો મોટો મિલે કે નર.
પણ આમ તો વરસાદ કેટલો પડ્યો છે યાર.
વરસાદ તો તારા વરસાદ એનો ટાઈમ છે એટલે પરે ના તાર હું એમને પડે ઉનાળા પડે વરસાદ.
આ તવા તો યાર નવા નવા રહો ને યાર.
ભાઈ આપણે મજૂરી કરવાની, નવું ફરવાનું, નવું રહેવાનું. તાણ આ તારે લઈને જ હેડી આવજો ને વડનગર નતો જો તાણે
આ ક્યાં લાયા તારે એ મસાઈડ વડનગર ત્યાં એ મોતાન સોય ડાઘ નહીં લાગતો તને.
છે ને કુકડીની અડા જેવો
એકદમ ધોરો વ્હાઈટ બધું છે, બોર્ડરથી મોડે નેસા સુધી કોઈ ના ગયા એટલે તો કીધું યાર.
કોઈ કે તાણ પછી આ તો રમતુબાનો કમાલ છે. એ આપણે તમાર ગોળી છે ભેગું કરીએ છીએ અમે.
એ તો આજ ભેગું તો શું કરે યાર, જો કે આ ઇન્ડો મેં લોશિયો પડી એવું કરવાનું કયો.
તાણ એ તો કુદરતી પરિસ્થિતિ યાર, કોઈ થોડો મારા જેવો આવીને મેલી જતો હ.
કુદરત મેરે નહીં પણ આમ તો ભાઈ થોડા મોટા થયા પડે તો સારું રહે યાર.
એ તો માતા રશિયા ભગવાન છે ને, અત્યારે તો ટ્રેનિંગ આલે છે કે ભાઈ આ દવા બવા બારે રાખો.
અને જોજો અમારા કપાયાના ઈંડા જોજો શાપ જતા રહ્યા છે,
એમ નહીં તમારે બગડી હોય ને અમારે નહીં બગડી હોય.
દરેકને બગડ્યું યાર. એમાં તો હું
તાણ પર તમે શી વાત કરો છો યાર? રૂપિયો તમે કંજૂસ મારવાડી છો યાર, રૂપિયો ખરચવો નહીં તમારાથી. તાણ આ હવે સંપલ સ્પેશિયલ સોમાહાનો સંપલ છે.
સોમાનો જ મને લાગે છે યાર, નવો પેટી પેક છે ને યાર.
તાણ આ મારા કીધું ત્રણસો કહેતો સો રૂપિયા લે આલી નાહી આવ્યો છું.
સો રૂપિયા હતા
તાણ કયો
અમે તો સોમા પટી ગયું કે લાયા હતા,
હું શું આ ભાદરવામાં તો ફૂલ વરસાદ છે યાર.
બાધા તો ઝાપટે જ પડે આમ તો.
શંભુલાલ આ જુઓ લાયો જુઓ, તાણ જુઓ ખાલી આ લાયો જુઓ, આમ ખાલી જુઓ, આમ પ્યોર સોબરું આ અરે છે રબર તૂટા બૂટા ના સોમાં આમો.
હા લાયા છે લાયા, મેં લાવશું. અમે લાયા તો પણ એમાં શું કરી કરી બતાવવા આવો છો?
તમે જુઓ ખાલી આમ ગમે કાદેમાં પગ મેલો ને તો સોટે બોટે ના યાર.
કાલ તો સોબા લાવ તે જોવો તાને,
તાણ સોબરા ને તૂટી જાય યાર.
સોબા લાવ સોબરાના.
તાણ જુઓ ખાલી આમ જુઓ, આ જુઓ ખાલી જુઓ.
પણ જોયો રમતું ભાઈ લાલ કલરનો ને ધોળા કલરનો જોયો જોયો જોયો.
તાણ એ નહીં તમારો કામ, તમે તો પૈસા જ ભેગા કરો છો.
આ બાઈક આ બેસી જો ના હોય તો
નહીં બેહું એ તો બરોબર છે, ભાઈને જવા દો. હું તો આપણે ચલતા ફીરતા હા મને છીએ.
પાછા બતાવો પછી કે આગળ તો
તાણે જુઓ ખાલી આમ જુઓ છે ને.
જોયા જોયા જોયો.
તાણે
કોઈને આગળ બીજા ના બતાવો પાછા.
કોઈને ના બતાવે જો આમ પેલા છે ને જોવા છે તો ખરી જ કે પબ્લિક. હા શંભુલાલને ખબર પડી છે કે રમતુભા લાયા કોક. પણ હાલો માટી વર્ગસ ઘડીએ ને તળિયે માટી વર્ગસ હોવાને માટી માટી થઈ ગયો સંપલે. ઓને સાફ કરી દે દે. હાલો વાને પણ ડાઘા પડી જાય. શું વાઈટ?
શું કરો રમતુભા?
અરે આવું કર ને દેખાતું મેકલા.
સંપલ શું કરો છો ત્યાં?
અરે માટી સોટા છે લે,
તે માટી તો સોટ જ કા નહીં સોટી મારે
પણ તમારા સંપલો બૂટો ફેરવા મેઘા.
કશી હાનો ફેર
તાણે આ હમણાં હાલ જ લાવ્યો વડનગર થી.
આમાં હું તમારે લાઈટો મેલેલી છે તે ફેર હે.
અલ્યા લાઈટ અને સ્પેશિયલ સોમાહા માટે લાવ્યો ખબર છે?
તે આવડો મોટો છે લાયા છે? મોટો મોટો છે ને
અલ્યા નંબર તો મારો તો જો હાથ નંબર નો સંપલ છે. તાણે
અલગ લાગે છે. પણ મન લાગે છે તો જૂનો આલ્યો એવું લાગે છે.
જૂનો હતો હજી ખોખામાં પહેરીને લઈને આવ્યો છું વટથી.
કારણ આ નહીં આ નહીં દેખા, જૂનું લાગે છે.
અલ્યા રેત વર્ગી છે ભાઈ.
રેત તો વરખતી હે તો સોમાન તે તો હોય જાય.
તાણે આ તારા નહીં વર્ગી, તારા નહીં વર્ગી.
કેટલા વાળો છે ત્યાં? કેટલા વાળો છે?
આ તો રૂપિયા દોઢસો વાળો છે.
આમાં દોઢસો વાળા આવા સંપલ લવા તો આ ત્રણસો નો લાવે છે, જોવો ખાલી.
તારો કોમ છે આમાં કશું ના થાય, કોઈ હેરું જો અધરું ના કરે કશું ના થાય. હું તાણે એવા ખો
એ વાત સાચી છે તમારી, પણ એમ તો પણ હેરે મને કોટા નહીં પહેરતા પાછો આમાં.
એટલે કોટા તો અમાય ના આપે કે મય ના આપે યાર.
આ ઓટ કે ના પે આ ઉપર નહીં ફોટો દેખાતો.
એ તો મેલી છે વાયરો ખાવા.
વારો ખાતે કોટા ના પે જાય એમાં થઈને તાન કોટા તો પેશી હોય
બે જતા એ વાત કરે છે. તાણ તું તારું ભાઈ તારા રસ્તા તો ઘેર જતો જજે જન મગજ તમે.
એ નહીં કોઈ તમારે તો કોઈ ભારે સંપલ મોટો
તાણ લાવો એક તો લાવો, ખાલી એક જોડ તો લાવો, ખબર પડે.
આ નહીં લાયા સાડા ત્રણસો ની જોડ એ તો તૂટી તો જોઈ કે ત્રણ વર થયો.
આ તૂટી ગયો તૂટી ગયો, બે રાઠીનો લઈને આયા થતો જ ત્રણ વાર. હમણાં તો તે દાડે આઠાનો દાડો લીધો છે આયા.
અને આ એ કીધું દસ દાડા છે, દસ દાડા થતા હી
અને હાલ જ લે લે ઢેવ દાઉદ લઈને.
લઈ હું એટલે જૂનો સંપલ જ છે દેખાય છે.
તાણ તું ભાઈ તારા તારા રૂપિયો ખરાબ થાય ને પોચ ના તું હેડ જેવાથી.
તમે હેડવાન કરો છો નવા જૂનો લઈને આવ્યા છો.
તાણ એ મેઘા અમા અમા વાત કમાય.
હા શું કામ છે?
તું પેલા હોય તો આય,
શું કામ છે?
તું પેલા સંપલ તો તું જો,
તે સંપલ હું જબળો છું પણ કશે નકલી દેખાય છે નહીં બી લખેલો હેડવાન કરો જૂનો સંપલ છે ને તમે શું કહેતા છો?
ઓરિજિનલ કંપની છે. તાણ તું હેડ હેડ તાણ તું ખાલી જોમ માલિક જોમ, ખાલી સંપલ જોમ જોમ જો ખાલી ઓમ.
આ તો કોઈ સંપલ કહેવાતા હી યાર. કેવો છે લે બતાવજો.
આ નહીં દેખાતો કમ તાણ.
આ હો સંપલ કહેવાતા આ શું કરવાના હો સંપલ?
અલ્યા હમણાં
આ સંપલ લઈને આવ્યા છો જૂનો ને હેડવાન કરો
તાણ એ સંપલ શું બગાડવાનો આવે તારે?
એ જૂનો જ છે ત્યાં સંપલ શું નવો છે?
તાણ કાકા પેલા બે વરગાડજો હો. તાણ અરે સંપલની પથારી કઈ નાખ્યું અને હાલ પહેરવા જ નહીં કઈ અટવાણા જ જવા દે, બગાડવા જ નહીં સંપલ.
બેહવા દે સો એમાં તો થોડા બેહવા દે પેલા તો.
નવાનો લાયા તા તો સંપલ.
એ મેઘલા, આમાં આમાં હું ગુણગુણ કરતો કરતો જોય છે?
હા અલ્યા પેલા હોશમાં માર્યો એક ડોહો તે લોહી પી જતો હતો.
કોણ હતું વળી?
હા પેલા રમતુભા નવાઈનો લાયા તા તે હોમ હોમ કરે ઘરી ઘરી.
અલ્યા ઓય હમણાં ભેગ હમણાં ભેગા થયા હતા કા?
હા
એ મારા અંગાઈ ઘણી વાર તવ કુટિંગ કે સપ્પલ ને ઘરે ત્રણ ફળ તો બતાવવા આયા બોલ પાછા.
તે મારે એવું કર્યું પણ મેં તો નાખ્યો ખૂબ ભાઈ રેત ઉપર.
એ સારું કરી માથ નાના ખાઈ ગયા.
તમારે તો હરખા ખરા કે મને તો કંટાળો આવ્યો જબ્બર યાર.
ઓહો તારો છોક તારો છોકર મત ખરી કા એટલે ચાલે યાર.
હું તો નાહી દીધી રેત ઉપર કે ભાઈ નવાઈ ન લાયા છે.
હા તો ઘરે બે જવા બે ગરમી છે પડે.
મને કી પાડા કી ત્રણસો આલ્યા બસો આલ્યા સો આલ્યા એવું કરતા હતા.
અલ્યા મને કંટાળો, મને કે હો આલ્યા છે ને એવું.
મને તો દોઢસો કહેતા હતા.
દોઢસો કહેતા હતા પચાસ વધી ગયા એટલી વારમાં.
તાની આ તો હેડે એટલે પચાસ વધારે હશે જેમ આગળ હેડે.
એ તો જે હાલે આપણે શું કરવા છે?
આ તો તમે રણુજા હતા એમ ભાવ વધારે જ હોય છે.
બાકી વડનગર લાયા લાયા છીએ દોઢસો રૂપિયામાં લાયા છીએ.
તમે સો કીધા એમ મને દોઢસો કીધા.
હું મને હોય કીધા પણ દોઢસોમાં લાયા છે. તો ઘાટ આવ્યો તો દોઢસોમાં લાવ્યા ભાઈ, બધામાં લાવ્યા ઓછામાં લાવ્યા હોય પણ આપણને જે જે કીધું એ ખરું તાન.
આ તો એવું તાને પણ નવાનો લાવે ઘરી ઘરી મને તો બતાવ ઘરી ઘરી બતાવ.
એટલે વતાવ મને તો ત્રણ ફળ પાછા હારી યાર, મને તો પાઇપ નહીં મેળવા દીધું બોલ કંટાળી.
હું તો કંટાળી ગયો યાર ઘરી ઘરી પાછા બોલાવતા હતા.
ના છે કે કોબુ બને માટી વધારે.
ના આખી દીધી મેં તો ફટ લઈને બે વખત ખોબા.
તો જવા દે. હા હા હા.
હા ગુલાબભાઈ કેમ ભાઈ બસ
શું પ્રે
હા, હેતરમાં જો તો ઓટો મારવા.
આવો હા આવો બે હો આવો જવાય છે.
આવો આવો બે બે
શું પ્રે
એક પ્રોબ્લેમ થયો છે.
શું થયું છે? અને આ છે હાથમાં હેર્યા છે તે?
આ પનોતી છે બીજાની.
બીજાની પણ નહોતી ક્યાંથી લાયા?
તાણ સંપર્ક વાટમાં છે.
હમ
તાણ
પણ અઢળા પહેરી દેવો હતો કે
શું થયું છે?
કોની પનોતી હું પહેરતો નહીં.
આ કોની પનોતી? તને ખબર પનોતી છે?
શી ખબર કોની છે? તો મારે સંપર્ક પહેરીને જતો રહ્યો છે.
તો હવે ચપ્પલ ખોવાઈ ગયો છે.
એટલે શું કાંઈ જ્યાં હતા?
ઓ વાહ,
હા ને
તને એમ ચોખ્ખું કયો કે યાર કે ખોવાઈ ગયો છે, મારા બીજાની પનોતી છે.
હેતરે હેતરે ફરવા માણસ હોય તો.
આ કાલે જ્યાં હતા ને
આ એટલે તે પૂછતા પૂછતા એમ કે તેના હાથમાં આવ્યો.
ઓ વાહ,
કાલે દર્શન કરવા ગયા એ બદલાઈ ગયો.
ઓ વાહ,
ક્યાં કલરનો હતો?
ઓહો,
ધોળા ધોળા.
તો હા કોઈ પ્રૂફ હોય તો બતાવો તો ખબર પડે મને તો.
જો હરા કલરનો.
પણ બતાવો
ઊભા બતાવો હે
જોજે મેઘલા, જોજે
તે હાથો ખા
કાઢો કે યાર,
બોલો.
બતાવો બતાવો ફટફટ. શું કરો છો યાર? ઘણા વિલા તમે તો.
હા
આવું ચપ્પલ બતાવો વિલાસો.
જો આ રહ્યો હતો.
મેઘલા, જોજે
હમ ચપ્પલ સારો છે જો મસ્ત.
જો
અરે આવો તો શોખ જોયો ને હારો મી સારો શોખ જોયો ખરો આવો ગુલાબ પર.
મેઘલા.
હા
આ ચપ્પલ હું શું જોયા નહીં યાર, પકડજે હાલ તો.
હા
ઓવે અલે આ મેઘલા, આ તો રમતુજી નતો પહેરેલો.
યાદ આવતું. હા
જો યાદ આવી મગજ પર ખણ્યું એટલે.
સારી વાત હાશી છે. હું એ કેવું છું શોખ જોયો મી આ સંપલ મી રમતું પણ પગમાં જ જોયો, મી રેતાય નાખી પાછો ના પડતું.
હા એટલે
ઓહો હા જ સંપલ છે. હા એ જ છે તાને.
હા એ જ હતો, એ જ છે.
એ જ છે.
અને આ બતા અમે કીધું યા કીધું જૂનો સંપલ છે તમારે, આ માનતા જ નતા.
ઓવે ઓવે
હમ
આ જૂનો સંપલ કીધું થોડો બે દા વાપરેલો છે.
આમ તો હું ભૂલીએ જ પણ થોડું મગજ ઉપર લોડ પડ્યો કે યાર, ત્રણ ફળ મને પાછા બતાવવા આવ્યા છે ચપ્પલ તાર્યો યાર.
એમાં તો
મને ત્રણ વખત બતાવવા ને એટલે મેં આ નિશાની બતાવી પાછા હેરે જ કે થોડો જૂનો છે કે એટલે કે બે દા વાપરેલો છે.
એ નહીં, આ ચપ્પલ તો લાયા છે લામાં
હાલો બસો રૂપિયાનો પાંચસો
તો મેઘલા મને હોય કીધા
મને દોઢસો કીધા તાણે.
તો સાચી કિંમત તો કી ખબર જ નહીં હોય પેલી તો.
પાંચસો રૂપિયા ક્યાં તો બસોમાં લાવ્યો છું.
અને મોં તો કદી રૂપિયો દસ રૂપિયો ને સંપલ કદી પહેરતો નહીં, અઢોળો જ ફળે છે આખો દાડી. અને જેનો તેનો ઉપાડ લે છે મંદિરમાં જ પછી મને એ ખબર છે આ સંપલ ઈવાનો જ છે મને લાગે તાર.
અને આ ચપ્પલ એવાના હાથમાં પકડાય જોજો.
આ તો સો નંબર કઈ એવો છે,
અને તમારે નંબર નતો?
સો નંબર છે ઈમાં તાન.
આ તો સાત નંબર છે.
હા, એટલે હાથ નંબર હાથ નંબર નતા કરતા.
હા આટલા સુધી થતો થતો જ નતો પાછો.
એવું છે,
ઘડી ઘડી કાઢી નાખતા જ એક પગ તો હાથમાં રહ્યો, ઘડી હાથમાં રહ્યો, ઘડી સાફ કરીને એવું કરતા હતા.
ભેગો થવા દે.
તે હવે હાલ જ જ્યાં હજી તો
ભેગો હોતા તો ફોન કરીને કયો મંદિર આવશી, ફોને બોલાવો, ઈવન તો ખબર છે.
બોલે બોલે બોલાવો કે તે ઈવન શું ખબર છે? તમે અંગાત લઈ જાજો કયો દર્શન કરવા તો તો તને એના દર્શન કરવા આવેલા છે.
ના
અને આવે ને એટલે પછી ફોટો બતાવે કે જો આ ચપ્પલ મારો છે.
પેલા ના બતાવતા પાછા.
હા ફોન કર્યો.
કે હું એકલા એકલા આવો છે યાર.
અને આ સંપલ ખરો ને સાઈડમાં મેકી દેજો પાછા, ભારી જશે તો કે ખબર પડી જશે પાછી.
એ ફોન કરીને બોલાવો હડો મંદિર બોલાવો, અમે આવીએ છીએ અંગાત સબૂતમાં તો
શું કીધું?
હા
ફોન કરીને બોલાવો.
બોલાવો.
આમ તો ભાઈ ચોકા છો?
હા હું ઘેર,
ઓય આવો મંદિર, કોમ છે થોડું.
હું હમણાં હેઠળમાં જ નીકળું છું, રસ્તામાં લો
ના હોય મંદિર આવો ને, કોમ છે મારું થોડું.
પણ મંદિર નીકળી ગયો છું હું.
બોલાવો રસ્તામાં,
આ રસ્તામાં આવો તારે હેલો.
હા હેરો, હા જઈશો તો
પછી હું બોલ્યો છું પછી કરે છું કપામાં.
એ હારો.
એ હા,
રસ્તામાં બાજુ.
રસ્તામાં આવો.
અત્યારે રસ્તામાં બાજુ હતો નહીં.
આજે ખરા કા?
હવે આ સંપલ ખરો નહીં વણો છે સો ટકા પાછો.
હા શું
એના તમારી રાહ જોઈ રહ્યા છે, તમે નવો લેવા નીકળ્યા હતા ને એટલે બદલી નાખેલો છે.
ઓવા એ મોટા ને.
આ તો એરા મંદિર બધા મંદિર
હા રસ્તા હેડજે મેં ગાડો.
હા
આ આવું કરે છે અંબુભા, મંદિર જા ને રમતુભા એટલે ફરજિયાત સંપલ છોડી લાવું છે.
ઓવા, એવું છે, એવું કરાતું હશે તારે.
મને ખાસ ખબર છે, મંદિરમાં સોડા તૈયાર સંપલ અને વણો જૂનો
અલ્યા હેડવા કે લ્યા તો હેડવા માટે લાશો લ્યા.
હા તો સંપર્ક ફોટા વાગ્યા આવજો કે
અલ્યા રસ્તામાં તો હું ગુલાબભાઈ કોટા વાગવાના છે.
ઓટો વાગ્યો એટલે ઉભા રહ્યા હતા અમે બે જણા.
અરે બેહવા મળે આવશી પેલા કીધું છે
કેવું છું કે હે પહેરી દો કે થોડી વાર
પહેલા તો કોઈની પણ ના પહેરાય, વાત કરો છો.
કોઈ કીધું તું. ઓહો
બોલો ગુલાબજી.
કેમ ના પહેર?
તો કે શાંતિ.
હા શાંતિ મેઘલા નટુ તમ બોલાલ.
આયા તો
બસ શાંતિ છે.
શાંતિ છે.
આ હારખો તો પેલા તૂટી જશે.
અહીંયા તમારો ફોન આવ્યો તરત જ હું નીકળ્યો યાર. કયો
અરે મેઘલા ચપ્પલ ઊંધા પહેર્યા
આમાં પર
અરે કીધું ખાઈને હાથ ધોય ને ફોન, ભાઈ ગુલાબભાઈ ફોન આવ્યો ને
એકલા
આ સંભાળ તો મારો ના હોય મોટ.
તમારો જ છે કહેતા ના પાછા હાલ કે મારો છે એવું હું કીધું.
અરે હામો પહેરો યાર, તૂટી જશે યાર.
પહેર્યો યાર, આમાં પહેર્યો
અને શેમ મોટો મોટો પડું છે તે
આ કેમ મોટો પડે છે?
એ તો આ પટ્ટીઓ આમ કઈ આમ વારું એટલે કમ્પ્લીટ થઈ જાય યાર.
તને નીકળી છે જોઈ છે?
ના નીકળ્યો આ તો તો હા જો નીકળે છે
હા
પટ્ટી અમે ચાર વખત જગ્યા રહેશે ને યાર.
એ તો હું એવો લાવ્યો જ છું
પૂછજે કે હું કિંમત આલી દે.
શા માપાને શું પૈસા કાઢી હોય?
ઓકે, મત
દોઢસો રૂપિયા.
દોઢસો તાણ
હું કહેતો તો અને ચંપુબાન સો રૂપિયા કહેતા હતા.
એવું છે, ઓછો નહીં પાછો.
તાણી ખબર નહીં પડતી પછી કિંમતની તો ખબર હોતી જ નહીં.
એ મેઘા શ્યામ હું તને સો રૂપિયા દોઢસો રૂપિયા કહેતો શ્યામ ભૂલા લેવાનું કોમ નહીં યાર પહેરવાનો તાણે
હા એ વાત સાચી છે, વાત સાચી છે.
એરા તો યાર રૂપિયા વાપરતા નહીં
તમે એકલા આમાં તો કે પહેરવાય નહીં, શું કેવું?
હા અમારે એવો મોઘો નહીં પહેરો યાર, અમારે સિમ્પલ બરોબર છે, દસ વાળો વીસ વાળો ગમે તે ગમે છે.
તાણે. આ તો રમતુજી કેવાય યાર.
ગુલાબીનો સંપલ પહેર્યો છે આ
આ પારકો મફત નો પહેર્યો છે, આપણે તો વીસ વાળા પચીસ વાળા પહેરીએ છીએ.
અને આ જો કા સોદવાઈ કરી છે.
આ જોક આ બનાવટીઓ કરો છે.
આવતો જજો આવતો જજો.
શું કરો છો મેઘલા તાઈ બે? કેમ હતું શું કામ હતું કેળો
હા
કોમ હતો એક સંપન્ન ચોરી થયો છે મારો મારો દે
કનો વળી તમારે તો જાણે ને ત્યાંને કોઈ તો સંપલ છોડી તો હજી તો ઘરે
અને આ આરે પરોતી આલી છે આરે.
આપણનો
આ પનોતી હવરાઈ છે જો.
સંપલ મારા મારા હાથમાં આવી જશે મારા. અચ્છા મારે ગુલાબભાઈનો સંપલ તો નહીં. આ વાગડી જ બે જણા ગયા હતા તેરા દર્શન કરવા જ્યાં વખત હું તો લઈને ના હેર છું, પણ આ સંપલમાં આમાં આ તો જેની હોય ને ખરી યાર.
ગુલાબભાઈ અરે એકલા કે ચપ્પલ શું વિચારે છે?
તાણે
હા મારો નહીં દે.
તાણે
આ સો નંબર છે, એ સાત નંબર છે.
તે હાથ નંબર તો હું હેલા યાર કાલે
સબૂત છે ગુલાબભાઈ પાસે ચપ્પલ ખોવાના છે.
સબો છે. આ બતાવો, આ
બતાવજો ગુલાબી, બતાવજો,
બતાવો બતાવો,
બતાવો.
બતાવો.
એમને શું સબૂત હતો પણ
કાલે જ ના આવ્યો છે બેરા મોસી.
એને એકલો હાલો.
તારીખ ઉજી લખેલું છે
તે મુએ કાલ મેરા મોજી જ લાવ્યો તાણે
ઓલા ઓલા ભલા ગુલાબી ઓલા.
અરે અરે,
લારી મોજ લાવ્યો તું.
આ જોવો તે, આ જો ઉભા રહો, આ તે જો
આ જો
જો.
જો
પણ તો હિરજમાં મોનવું કે ના મોનવું, ગુલાબનો તો હાથમાં આવી ગયો મારે.
નંબર સાત નંબર છે પાછો અને આપણો જ છે
હા,
લ્યો, આ તો કોઈક પહેરી ગયો બીજો યાર.
સંપલ.
ના ના, નિશાની એક છે.
ના ઉભા રહો, નિશાની જોવા દે મને. ના ના બકાઈ જશે ને તમને. ખોલો જલ્દી, લોક ખોલો.
એટલે મારે તો બકે શું કરવું ભાઈ, એનો સંપલ મારે શું કરવા કે
હવે જો કાકા, દેજો.
તમે શું સમજાવતા છો? આ નિશાની જોવો.
તે તો આ નિશાન તો અરે એવી હશે.
ના શ્રી ઓહણ જ સંપલ યાર, તમે જુઠ્ઠું બોલો છો.
ના હોય યાર,
ઊભા રમતુભાઈ,
ના
આ દેજો.
આ સફર પહેરી દઈ, આ સફર પહેરજો
તમે
આ સંપલ પે
દઈ.
પેલા સંપલ પહેરજો,
અરે એક આલે
સંપલ પે પેલા.
અમને ખબર પડે.
પણ એ મારે પહેરવાનું શું આવું જ કોકની પનોતી યાર.
આ સફર
ના ખાલી પહેરી તો જોવો, ખાલી એમને
ખાલી ટ્રાય કરવા તો કશું ના થાય, કોઈ કોઈ પહોંચી અંગાત ના આવે. ખાલી પહેરજો,
તાણ એટલે પણ
ટ્રાય કરો.
પહેરજો.
મારા પડતી આવી જાય.
ના ના આવે, કોઈ ના આવે,
અરે પે તો ખરો કમરા
જો એમને હાથ ના ઉગમતા પાછા હું કહું
પહેરજો.
વાત કરો છો.
ગુલાબભાઈ આગળ પેલા પહેરવા દે, સફળ થોડી નહીં થતો.
આ પહેરું છું તાણ.
હવે તારો હાથ નંબર
આ ગુલાબભાઈ તઈ પહેરજો.
જો આ આ મારે, જો આ મારા પગ બહાર નહીં રહેતા,
અરે
ગુલાબા તાઈ પહેરો,
જુઓ ખાલી આ પગ બહાર.
આમાં હા ખો પે કી કમરા
હરખો પહેરો, હરખો પહેરો, અંગૂઠો હરખો પર આવો.
હાલ્યો, આ બધો અંગૂઠો નહીં જતો, પેલી
આ જો
અલ્યા મેઘલા છો,
વાગડે મારે જ્યાં છે
કજો
આ કમ્પ્લીટ ફીટો ફીટ થઈ ગયો અને તમે હરખો પહેરો.
કમ્પ્લેટ ફીટો ફીટ આવી ગયો.
આ નહીં દેખાતો લે.
હા જો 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 મેઘલા જો, પટ્ટી ટુ પટ્ટી આવી જજો.
આ તમારે નહીં કમ્પ્લીટ થઈ જતું? આ તો એક્ઝેક્ટ નહીં આવી ગયો ગુલાબા.
ખબર નહીં હતી ચોરીઓ કરે છે.
એટલે પણ મારી વાત તો આપણા મને ખબર નથી તમારા સંપલ છે યાર.
સંપલ વાળી ચોરીઓ કરે છે આખો દાડી.
એ કાલ નતા મેળા પછી લીધો
હું તારું કીધું તું,
તે મેરામાં તમે લીધો વાત હા, મારા તૂટી ગયો હતો કે સાઈડ નો,
વાત કરો.
આ શેરી શેરી આયેલા છે લઈને ના આયેલા તમારા.
હા હા, હું દર્શન કરાવી ગયો તે મો
અલ્યા આપણે ગુલાબભાઈ એમ નહીં ગુલાબભાઈ, આ યુવા સપલા સપલ હાથ દાવાનો ફરક એટલી ખબર નહીં,
એ કે જ કે
તાર
પણ મને આવું ખબર તમારો છે ગુલાબભાઈ.
પણ પગ બદલો નહીં.
આવું આવું કોઈ કરતા ના પાછા
ચોરીઓ કરે, ચોરીઓ આખો દાડી.
ના કરું યાર, પણ ભૂલમાં
વાત કરો છો.
હું કેવું છું ચોરીઓ જ કરે છે આખો
પહેરાઈ ગયો હે.
હા હા,
દાડી આવી રહ્યા.
મારે પેલા ભગત નો ફોન આવ્યો હતો કે તે વાતોમાં વાતોમાં જે પહેરે છે હું તો પહેરીને હેડ્યો યાર.
પહેરા તો યાર કોઈની
તમે બંધ છો,
તાણ
પનોતી એમને તમે
આવું કોઈ તાના પાછા
ના પહેરું યાર, એમને હું કા લાફા મેલ મેલ.
એમને એમને મારો સંપર્ક
ભાઈ ભાઈ લડાશે સંપલ મુકા
બસ ગુલાબભાઈ સપલ ધરી ગયો. બસ
જો
પનોતી બદલે લડો છો લ્યા.
બસ બસ ગુલાબભાઈ, બસ બસ
ગુલાબજી એમને પાર્યા કણ બહુ જોયો નતો સંપલ ના હોમું.
અલ્યા પનોતી બારે ના લડાય યાર.
તાર મારો સંપર્ક પહેરી
તાણ
બરોબર છે, પણ લડા તો પનોતી બદલે પનોતી તો એવી
જાય છે. વાહ,
હું તો
ગુલાબભાઈ તો
પનોતી
આ પહેરાતો હશે.
ફોનમાં વાતો કરતો કરતો ને
પણ ગુલાબભાઈ તે તો વાઘરી હાથમાં પકડીને આવ્યો કે?
બીજા જેવો તો ધોઈ નાખવાનું તો
જોવા દેતા હું લે ભાઈ તારા પૈસા પકડ.
પણ ના ચોરીઓ કરે એ સંપલ હોય તો.
તાણ અલ્યા ફોન આવ્યો તો એટલે ભાઈ
અરે મેઘલા એ તો બરાબર, એ તો બરાબર. આ ગુલાબભાઈ તો સપ્પલ વાઘરી હાથમાં પકડીને આવ્યા છે કે વસ્તી
લે ફોન આવે છે કે સંપલ લઈ
તાને
કેટલી વસ્તી આવી આવ્યા તમે તો?
લીધો.
હસ કે
પણ તમારે તો પકડીને હવે નાખી દેવા તો કે?
ના ખાલે નાખ પણ પનોતી હતી ને
નાખેલા તો જે બાતો એટલે તો આમ તો નાખી દેલા સંપન્ન તો.
તે નાખી દે નદીમાં જઈ
તાર
પણ ચોરીઓ ના કરે યાર આવી સંપલ તો.
ચોરીઓ કરવા જાવું લે અમે.
તાની ફોનમાં વળી છે સંપલ
તાણ
અલ્યા રમતુભાઈ બાપડા બધા
જતો રહેતો છે.
એ પાંચસો પાંચસો રૂપિયાની પાવતી ફર આવું હું તને ખબર છે.
આ સંપલ ચોરી કઈ ના છો.
તમારે રૂપિયો મંદિરમાં મેકતો નહીં પદ્ધે લઈ જો
તાણ
આ તો
કે
જો મંદિરમાં
મેકવાની જગ્યાએ લઈ લેતા છે.
આટલે મોટે
નહીં મેલો, સેવામાં આલવાના, દોન દોનમાં નહીં નાખવાના.
તું શું છે આમ આપો
પણ હું અંગાજ જોતો ગુલાબા શું કહી તો
તાણ
આ લોકો સપ્પલ
તાર
કઈ
પેલા લાવે છે.
તાર
શંભુબા દસ મેલી અને મોણને વીસ ની નોટ લઈ લીધી.
આ બરા આપણે ગયા આ જોજો, હું નવો વડનગર લાવ્યો જોજો.
તાર તાર પચાસ મેળે હોવા નહીં દે
પણ શંભુલાલ હું તો કહું પાછો તમે ફોનમાં ફોનમાં રહ્યો ને હિંમત તમારો સંપલ બદલાઈ ગયો તને જો.
આ તો બહુ વિલન છે માણસ.
તે જોવા તો હતો.
ઘરે ઘરે બતાવવા આવતા હતા,
અરે
પણ મને ખબર યાર.
જોયું?
પણ તમે આવા પહેરતા બદલી લાવ્યા તો ઠીક વાત, પણ તમે તો આખો સપ્પલ અલગ પહેરો છે યાર.
હા જવા જવા દો, આ તો સોરી સોર માણસ છે.
હાર ભાઈ જો ને હોય
અમે હાડકા કમ બોલો દવા કરો છે,
આખો દાડી સંપલ જ ચોરીઓ કરું છે. જવાન કરવા દે ની વન
તમે જવાન કરો ગુલાબભાઈ.
આવું કરતા ના પાછા.
હેડો ને આપણે.